જો તમે ગુજરાત સરકારના પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ખાસ છે, કારણ કે સરકારી પેન્શનરે હવે હયાતી દર્શાવવા માટે ધક્કા નહીં ખાવા પડે. પેન્શનરને ઘરે લાભ મળે તે માટે રાજ્ય સરકારે એક મોટો નિર્ણય કર્યો છે. શું છે સરકારની આ યોજના, કેવી રીતે પેન્શનરને લાભ થશે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. ગુજરાતના લાખો પેન્શનરો માટે એક મોટા સમાચાર. હવે પેન્શન મેળવવા માટે બેંક કે પોસ્ટ ઓફિસના ધક્કા ખાવાની જરૂર નથી. રાજ્ય સરકારે પોસ્ટ વિભાગ સાથે મળીને શરૂ કરી છે ખાસ સુવિધા, જેના લીધે પેન્શનરોને ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર મળશે, તે પણ સંપૂર્ણપણે મફત.
એટલે હયાતીનું પ્રમાણપત્ર આપવું પડતું હોય છે અને આ પેન્શનરો માટે, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટના પેન્શનર્સ હોય તો એ સેન્ટ્રલ ગવર્મેન્ટના પેન્શનરોને 30 નવેમ્બર સુધીમાં આપવાનું હોય છે અને ગુજરાત ગવર્મેન્ટના પેન્શનરોને 30 જૂન સુધીની અંદર પોતાનું હયાતીનું પ્રમાણપત્ર આપવાનું હોય છે. આ પ્રક્રિયાના ભાગરૂપે Gujarat postal circle, India post payment bank અને ગુજરાત સરકારના પેન્શન પ્રોવિડન્ટ ડિપાર્ટમેન્ટ વતી આ એક આખી એક વ્યવસ્થાનો ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો પેન્શન ડિપાર્ટમેન્ટ દ્વારા એમના પોતાના પેન્શનરોના ડેટા એ પોસ્ટ ડિપાર્ટમેન્ટને શેર કરવામાં આવે છે. અમારા પોસ્ટમેન એમના ઘરે ઘરે જઈને ત્યાં આગળ એમનું હયાતીનું પ્રમાણપત્રની ડિજિટલ લાઈફ સર્ટિફિકેટની એપ્લિકેશન દ્વારા કરી આપવામાં આવશે. એમની જોડેથી કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં.
ગુજરાતમાં લગભગ 1.5 લાખ પેન્શનરો છે, જેમાંથી અમદાવાદમાં જ 55,000ની આસપાસ પેન્શનરો રહે છે. અગાઉ પેન્શન મેળવવા માટે આ પેન્શનરોને બેંક કે પોસ્ટ ઓફિસની લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું. જીવન પ્રમાણપત્ર મેળવવા ધક્કા ખાવા પડતા, પરંતુ હવે રાજ્ય સરકાર અને પોસ્ટ વિભાગની નવી પહેલથી આ સમસ્યાનો અંત આવ્યો છે.
પોસ્ટ વિભાગના સ્ટાફ એ પેન્શનરોના ઘરે જઈ સાથે સાથે પોસ્ટ વિભાગની જે વિવિધ સુવિધાઓ છે, કારણ કે એઓને બચત કરવાની હશે તો વિવિધ પોસ્ટ વિભાગની બચત યોજનાઓ છે, એમને આધાર અપડેટ કરવાનું છે તો આધારની સુવિધાઓ છે, એમના બાળકો કે જો કોઈ ભણતા ગણતા હશે તો પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સની સુવિધાઓ છે, એમના બાળકોના બાળકો કારણ કે સ્કોલરશીપ લેતા હશે તો એ લોકો માટેની આવી વિવિધ સેવાઓ આ માધ્યમ દ્વારા અમે લોકોના ઘર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીએ છીએ.
આ છે અમદાવાદમાં રહેતા રસીદ મિયા અરબ. માર્ગ અને મકાન વિભાગમાં કારકુન તરીકે નિવૃત્ત થયેલા રસીદ મિયા અરબના ઘરે પોસ્ટ વિભાગની ટીમ પહોંચી. ગણતરીની મિનિટોમાં તેમનું ડિજિટલ જીવન પ્રમાણપત્ર તૈયાર કરી દીધું. ZEE 24 Kalak સાથેની વાતચીતમાં રશીદ મિયાએ આ સેવાના વખાણ કર્યા.
હમણાં પોસ્ટ ઓફિસ અને ગુજરાત સરકારે જે જીવન પ્રમાણપત્રની યોજના કાઢી છે ઘરે ઘરે જઈને, એ ખૂબ જ સરસ યોજના છે અને બધા પેન્શનરો માટે આ બહુ સારું છે. હું તો બધાને અપીલ કરું છું કે તમારા ઘર બેઠા બધી ફેસિલિટી સરકાર આપે છે અને પોસ્ટ ઓફિસવાળા, તો એનો લાભ, મહત્તમ લાભ લેવા વિનંતી છે મારી.
આ સેવા છેલ્લા 5 વર્ષથી બેંક અને પોસ્ટ વિભાગમાં ચાલુ હતી, પરંતુ હવે ડિજિટલ જીવન પ્રમાણપત્રની સુવિધા ઘરે બેઠા મળે છે. પોસ્ટ વિભાગના કર્મચારીઓ ડિજિટલ ડિવાઇસની મદદથી ઝડપથી અને સરળતાથી આ પ્રક્રિયા પૂર્ણ કરે છે.
પેન્શન માટે હયાતીના પુરાવાની જરૂર પડતી હોય છે, એટલે એના માટે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટની જે સેવા પોસ્ટ ઓફિસની અંદર આપવામાં આવે છે, આજે મેં એનો સેવાનો લાભ લીધો છે અને દરેક એરિયાની અંદર દરેક પોસ્ટ ઓફિસમાં પણ આ સેવા આપવામાં આવે છે એવું જાણવા મળ્યું છે અને આ ખરેખર ખૂબ જ ઉપયોગી સેવા છે.
આ નવી પહેલથી ગુજરાતના પેન્શનરોની મુશ્કેલીઓ ઘટી છે. રાજ્ય સરકાર અને પોસ્ટ વિભાગના આ સહયોગથી લાખો પેન્શનરોને ઘરે બેઠા જ પેન્શનનો લાભ મળી રહેશે, જેનાથી તેમના ચહેરા પર આનંદની લાગણી જોવા મળી રહી છે. ગુજરાત સરકાર અને પોસ્ટ વિભાગની આ ઉમદા પહેલથી પેન્શનરોનું જીવન સરળ બન્યું છે. Darshal Raval, Zee Media, Ahmedabad.